નમસ્કાર, કમલેશ કોટેચાના જય હિન્દ. ફાઇનલી સુરેન્દ્રનગરને કોર્પોરેશનનો દરજ્જો મળી ગયો. સુરેન્દ્રનગર કોર્પોરેશનમાં કમિશનર અને ડેપ્યુટી કમિશનરની પણ ગુજરાત સરકાર દ્વારા નિમણૂક કરી દેવામાં આવી. સુરેન્દ્રનગરને કોર્પોરેશન બનાવવાના ગુજરાત સરકારના નિર્ણયને હું કમલેશ કોટેચા સુરેન્દ્રનગરના પુત્ર તરીકે હૃદયપૂર્વક આવકારું છું, બિરદાવું છું. સાથે સાથે લોકોને એક વાત પૂછવા માગું છું, એક વાત કરવા માગું છું કે સુરેન્દ્રનગર છેલ્લા ઘણા વર્ષોથી સતત અધોગતિ કરી રહ્યું છે. સુરેન્દ્રનગરમાંથી રોજ લોકો હિજરત કરી બહાર જઈ રહ્યા છે. સુરેન્દ્રનગર નગરપાલિકા વિસ્તારના તમામે તમામ રહેવાસીઓ નગરપાલિકા દ્વારા આપવામાં આવતી સેવાથી સંપૂર્ણ સંતુષ્ટ નથી. સુરેન્દ્રનગર નગરપાલિકામાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે. આમ છતાં સુરેન્દ્રનગરના તમામે તમામ જાગૃત જાગૃત નાગરિકો, એન્જિનિયરો, ડૉક્ટરો, વકીલો, વેપારીઓ મૌન છે. ખૂબ દુઃખની બાબત છે. હશે, અત્યાર સુધી જે થયું તે થયું, પરંતુ હવે જ્યારે સુરેન્દ્રનગરને કોર્પોરેશન બનાવવામાં આવ્યું છે ત્યારે સુરેન્દ્રનગર પાસે ખૂબ વિકાસના અવકાશો ઊભા થયા છે. કોર્પોરેશન બનતાની સાથે જ સુરેન્દ્રનગરને કેન્દ્રની અને રાજ્યની વિશેષ ગ્રાન્ટો આવશે. આ સમયે પણ આપણે જો મૌન રહીશું, ભ્રષ્ટાચારીઓને ભ્રષ્ટાચાર કરવા દઈશું, તો ફરી વખત સુરેન્દ્રનગર આવેલી એક તક ગુમાવશે એવું મને સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. તેથી હું તમામે તમામને બે હાથ જોડીને વિનંતી કરું છું કે ભ્રષ્ટાચાર વિરુદ્ધ આક્રમકતાથી લડત આપો, પ્રાથમિક સુવિધા માટે બોલો અને આપણને જે મળેલા બંધારણીય અધિકારી છે, બંધારણીય અધિકાર છે, એના માટે જાગૃત થઈ મક્કમતાથી બોલો. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.